વડોદરા મહાનગરપાલિકાના રોડ વિભાગ દ્વારા અને અધિકારીઓ દ્વારા આજની જે સ્થાયી સમિતિ છે એની અંદર રોડમાં કન્સલ્ટન્ટની નિમણૂક થાય તેના માટે દરખાસ્ત લાવ્યા છે. બે વાર આવી છે, આજે ત્રીજી વાર લાવ્યા છે. ત્યારે જે રોડ વિભાગના અધિકારીઓ છે એવું પણ જણાવ્યું કે રોડમાં મને ગતાગમ કંઈ પડતી નથી, તેથી કન્સલ્ટન્ટની નિમણૂક કરવી પડશે. આજ દિન સુધી આવા કોઈ જગ્યાએ કન્સલ્ટન્ટની નિમણૂક કરવામાં આવી નથી. જોવા જઈએ તો આવા અધિકારને વડો કારણે વડોદરા ખડોદરા, વડોદરા શહેર ભુવાનગરી બની ગઈ છે. જો આવા અધિકારીઓને કામ કરતા આવડતું ના હોય તો આવા અધિકારીઓને તાત્કાલિક ધોરણે બદલી કરવી જોઈએ. બીજી બાજુ જો કન્સલ્ટન્ટની નિમણૂક કરશે તો વડોદરા શહેરની જનતા જે વેરો ભરે છે એ વેરાના રૂપિયા ખોટા જ કન્સલ્ટન્ટની પાસે જતા રહેશે. જે રીતના અધિકારીઓની નિમણૂક કરી છે, લાખો કરોડો પગાર લઈ રહ્યા છે, એસી કેબિનમાં બેસે છે, તો આવા અધિકારીઓ તમામ જવાબદારી નિભાવવી જોઈએ. સાથે થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન પણ થઈ રહ્યું છે, પરંતુ અધિકારી પોતાનો સ્વ બચાવ કરવા માટે કન્સલ્ટન્ટની નિમણૂક કરવાની માંગ કરી છે અને આનો અમે સખ્ત વિરોધ કરી રહ્યા છે. સાથે જોવા જઈએ તો મેયરશ્રી, ચેરમેનશ્રીને રૂબરૂ મળ્યા છે અને તેઓ પણ જણાવ્યું છે કે જેમ બને એમ તમારી અરજીનું ધ્યાન રાખીને આ નિર્ણય રદ થાય તેવી અમે આશા આપીએ છીએ.